Surat police commissioner Anupamsinh Gehlot આવતા જ અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી હોય તેમ લાગી રહ્યું છે. તે લોકસભા ચૂંટણીને ધ્યાને લઈને પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરી આશરે વીસ હજાર લોકો સામે અટકાયતી પગલાં લેવાયા હતા, જેને લઈને અસામાજિક તત્વોમાં ખરેખર ફફડાટ જોવા મળ્યો છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને surat police દ્વારા કોમ્બિંગ અને પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે ચાર્જ લેતા જ અસામાજિક તત્વો સામે પગલાં લેવાની કામગીરી શરૂ કરાઈ છે. આગામી સાતમી મેના રોજ લોકસભા ચૂંટણીને લઈને મતદાન થનાર છે, ત્યારે અસામાજિક તત્વો કોઈ કાંકરીચારો ન કરે તે માટે surat police દ્વારા પેટ્રોલિંગ અને કોમ્બિંગ વધારી દેવાયું છે. ત્યારે સુરત પોલીસે આશરે વીસ હજાર જેટલા અસામાજિક તત્વો સહિતના સામે અટકાયતી પગલાં લીધા હતા. તેમાં વાહન ચેકિંગમાં બાર હજાર સાતસો ઓગણીસ, પાંચસો દસ શંકાસ્પદ સ્થળોનું ચેકિંગ કરાયું હતું. ચારસો અગિયાર હિસ્ટ્રી શીટર વાળા ઇસમોને ચેક કરવામાં ત્યારે સાતસો ઓગણસિત્તેર એમસીઆર કાર્ડવાળા ઇસમોને ચેક કરાયા હતા. ગેરકાયદે રીતે છરી, ચપ્પુ, તલવાર અને હથિયાર સાથે એકસો ચુમ્મોતેર લોકો સામે એકસો ચોરાણું જેટલા સક્રિય ગુનેગારો ચેક કરાયા હતા. તો બસો સત્યોતેર ટપોર ઇસમો, એકસો ચુમ્મોતેર તડીપાર ઇસમો, ત્રણસો દસ મોટર વ્હીકલ એક્ટના કેસ તથા દારૂપી ગાડી ચલાવવાના, ભયજનક વાહન ચલાવવાના, પાસાના હુકમ, તડીપારના હુકમ, એનડીપીએસના કેસ, ગેરકાયદે હથિયારના કેસ, પ્રોહિબિશનના કેસ, જુગારધારા ઉપરાંત ઓગણીસ હજાર એકસો ચૌદ સામે અટકાયતી પગલાં સહિતની કામગીરી કરાઈ છે. હવે ચૂંટણીના મતદાને થોડા દિવસો જ બાકી હોય ત્રણ પેરામિલિટરીની ટુકડીઓ તથા પોલીસ ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ તેજ કરાયું છે. નવસારી લોકસભા, સુરતની ચાર વિધાનસભા, ચોર્યાસી, મજુરા, ઉધના અને લિંબાયત આવે છે, તો ઉપરાંત બારડોલી લોકસભા પણ સુરતનો ભાગ આવતા હોય તમામ પોલીસ મથક વિસ્તારમાં કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આપણા સાત મઈના દિવસે અ, ગુજરાત રાજ્યમાં જો લોકસભાની ચૂંટણી છે, એના જ અનુસંધાને સુરત સુરત પોલીસ કમિશનરેટ એરિયામાં કુલ અ, નવસારી લોકસભાની સીટ અને બારડોલી લોકસભાની સીટના અહીંયા વિસ્તાર આવે છે જો એ કમિશનરેટમાં, જેમાં કુલ ત્રેવીસ જેટલા પોલીસ સ્ટેશન ઇલેક્શનમાં જશે. કુલ મોર દેન જો સિક્સટીન હંડ્રેડ વધારે બૂથો ઉપર election છે. એના ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને પૂરા કાયદા અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય, લોકો આપના નિષ્પક્ષ અને ભય વગર જઈને આપના વોટિંગના અ, આપના જો હક છે એના ઉપયોગ કરી શકે, એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ તરફથી કન્ટિન્યુઅસ જો હે એવા અસામાજિક તત્વો ઉપર જો હે એક્શન લેવાની કામગીરી ચાલુ છે. સાથોસાથ એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યા છે. જો આપના ડીજી ઓફિસ તરફથી આપણે એના પેરામિલિટરી ફોર્સ મળી છે ત્રણ કંપનીઓ, એના લઈને જો એ અલગ અલગ વિસ્તારોમાં જો ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી અને ચેકિંગ કરવામાં આવે છે. અને અ, જ્યારથી આપણા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અત્યાર સુધી કુલ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં અલગ અલગ સેક્શનોમાં લેવામાં આવેલા છે, જેમાં કરીબ ફિફ્ટી થ્રી જેટલા લોકોના પાસા કરવામાં આવેલી છે અને નાઇન્ટી વન જેટલા લોકો છે જેના ઉપર તડીપારની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને કુલ ચોત્રીસ જેટલા લોકો છે જેના ઉપર તડીપારના આદેશ બી અ, તડીપાર કરી દેવામાં આવેલા છે. અને એના પ્રોહિબિશનના બી કરી સોળસો જેટલા કેસો થયા અલગ અલગ વિસ્તારમાં.
ઇલીગલ આર્મ્સના બી કરીબ આઠ જેટલા કેસો કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા વેપનના રિકવરી થઈ છે. અને આ સિવાય શહેરના અલગ અલગ જેટલા બી અમારા સંવેદનશીલ વિસ્તારો છે, જો ક્રિટિકલ બૂથવાળા વિસ્તારો છે, આમાં જો ફૂટ પેટ્રોલિંગ અને ડેલી એવરી ડે નાઇટમાં જો એ અને અલગ અલગ ટાઈમ ઉપર જો એના નાકાબંધી કરીને અમે લોકો જો ચેકિંગ કરીએ છીએ, આમાં બી આપણને ખૂબ સારી સફળતા પણ મળે છે. જેમાં અત્યાર સુધી અમે લોકો લગભગ કરીબ ચાર પાંચ દિવસમાં કુલ બાર હજારથી વધુ વ્હીકલો જો ચેક કર્યા છે. આમાં લગભગ બસો જેટલા લોકો એવા પકડાયા જેના પાસે છરી અને ચપ્પુ, તલવાર અને ધોકા જેવા શસ્ત્રો લઈને ચાલતા હતા, આ લોકો પકડાયા જોઈએ. સાથોસાથ જો એમાં જો જેટલા લોકો તડીપાર કરી દેવામાં આવેલા છે, આ લોકો બી ચોરી છુપે અહીંયા આવીને રહેતા હોય એવા વીસ જેટલા લોકો પકડાયા, જેના ઉપર કેસો કરવામાં આવેલા છે. સાથોસાથ ઘણા બધા લોકો જો નશામાં જો ગાડીઓ હંકારતા હોય એવા લોકો બી પકડાયા, જેમાં કરીબ દેડસો જેટલા લોકો આ લોકો પકડાયા છે. અને આ સિવાય જેટલા બી હિસ્ટ્રી શીટરો છે, અમારા એમસીઆર કાર્ડવાળા છે, ટપોરીઓ છે, એના ઉપર સતત જો એ પોલીસના એકદમ ભીસ વધારવામાં આવેલી છે જો એ. અને પૂરા વિશ્વાસ છે કે ખૂબ સરસ રીતે સારા માહોલમાં આપણી સાત તારીખના રોજ ચૂંટણી જો પૂર્ણ થશે જો એ. અને આ સિવાય પણ આવનાર દિવસોમાં કન્ટિન્યુઅસ આ પ્રકારના ડ્રાઈવ રહેશે અને પૂરા જો અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે આપને ખૂબ સારા એક માહોલ સુરત શહેર પોલીસ આપશે, જ્યાં આપ લોકો જઈને ખૂબ એકદમ કોઈ ભય વિનાના, કોઈ બીક વિનાના આપ લોકો આપના મતદાનનો ઉપયોગ કરી શકો છો.
આવનારા દિવસોમાં પણ આ પ્રકારની ડ્રાઈવ યોજવામાં આવશે. લોકો ભય વગર મતદાન કરી શકે તે માટે કાર્યવાહી કરાઈ રહી છે. સુરત લોકસભા બેઠક પર ભાજપનો ઉમેદવાર બિનહરીફ જીત્યા હોય સુરત લોકસભા બેઠકના નવ પોલીસ મથક વિસ્તારમાં ચૂંટણી ન થનાર હોય તે અંગે પણ માહિતી આપી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.